મને હું જે વખતે લાવ્યા ને એ વખતે ત્રણ જણા મને ઉંચકીને લાવ્યા હતા.
હા, મને યાદ છે.
મારી એ પોઝિશન હતી. ચોથા પાંચમા મણકાની અંદર ખસી ગયો મણકો. એના લીધે થોડું મને બહુ જ પેઇન થયું. પેઇન એટલે આમ સમજો ને, આમ અમુક ડૉક્ટરે મને એમ કીધું હતું, તમે ઓપરેશન જ કરાવી નાખો, આના સિવાય તમારો બીજો કોઈ વિકલ્પ જ નથી. સાહેબ, આપનો કોન્ટેક્ટ થયો ને આપની જોડે મુલાકાત થઈ.
અત્યારે કેવું છે તમને દુખાવામાં કે ચાલવામાં કે?
અત્યારે એકદમ સાહેબ નોર્મલ, 0 0 થઈ ગયું.
0 0 થઈ ગયું.
એકદમ 0.
હવે લાગે છે કે ઓપરેશન કરવું પડશે એવું કઈ?
બિલકુલ નહીં સાહેબ.
હવે તમે કામ કરી શકો છો બધું ખેતીવાડીનું?
બિલકુલ, બધું જ કરી શકું છું.
બધું જ કામ કરો છો?
બધું જ. હમણાં રિસન્ટલી જુઓ ને, આ શિવરાત્રી હતી તો હું 12 વાગ્યાથી લગાવીને સવારના 4 વાગ્યા સુધી હું મારી આ બેઠક અવસ્થામાં બેસીને આખી રાત કાઢી છે.
તોય દુખાવો થયો તો પછી?
બિલકુલ.
આપણે કોઈ અહીંથી દવા કેવું આપ્યું હતું તમને?
કશું જ નહીં. અહીંયા આપના એક કહેવાય ને કે જે ટ્રીટમેન્ટથી બહુ સ્વસ્થ થઈ ગયો.
ટ્રીટમેન્ટથી.